માનવતા ચેરીટેબલ ટ્રસ્ટની આજે ટીમ ભાઈના ઘરે આવી છે, તો અમારાથી બનતી કોશિશ મેં અમને અત્યારે મારાથી જેટલું થયું એટલું એમનું ઘરનું મેં અનાજ ભરી આવ્યું છે. હવે બીજી એક વાત એવી કરવી છે કે એમને અહીં મોઢા પરનું કેન્સર છે, તો સૌ વિડીયોના માધ્યમથી એમને સલાહ સૂચન પણ આપો કે ભાઈ એમને ક્યાં જવું, ક્યાં સારવાર સારું થયું છે. ઘણી જગ્યાએ ફર્યા છે, તો આપણે એમને જ પૂછીએ કે શું નામ છે તમારું?
રામોર રાજુ.
રામોર રાજુભાઈ, શું કહેશો તમે, શું થયું છે, તકલીફ શું છે?
હવે મને મોઢાની તકલીફ છે. મેં વાઘોડિયા, પછી કરમસદ, આણંદ કરમસદ, પછી અમદાવાદ પ્રાઇવેટમાં, સિવિલમાં બધે કરાવ્યું, પણ મને કોઈ જાતની સલાહ મળતી નથી કે આનું ઓપરેશન કરવું પડશે કે આ કરવું પડશે, એવું કોઈ સલાહ મળતી નથી આ સુધી. તો છેલ્લે આજ હવે અત્યારમાં ફિઝિયોથેરાપી ચાલે છે ગોધામાં, તો એમને 15 તારીખે મને રિપોર્ટનું કીધું હતું, તો હજુ મેં રિપોર્ટ કરાવ્યો નથી. કાલ બાદ રિપોર્ટ કરાવી અને પછી રિપોર્ટ કરાવી, પછી રિપોર્ટમાં શું આવશે પછી એવું મને ડૉક્ટરે કીધું છે.
તો આ હતા રામોરભાઈ અને એમને આપણાથી થઈ એટલી એમને આપણે હેલ્પ કરી.